નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 10 જુલાઈ 2024. જોઈએ આજના સમાચાર.
Of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar ભૂમિ કેબલ ઉપર 402 નંબરની ચેનલ ઉપરથી રાત્રે 9:30 કલાકે તથા બપોરે 1:30 મિનિટે પ્રસારિત. અદાણી પોર્ટને ફાળવાયેલી 108 હેક્ટર ગૌચર જમીન ફાળવણી કરેલ હતી, તે જમીન પરત લેવા ઠરાવ થતા અદાણી જૂથે સુપ્રીમમાં અરજી કરતા સુપ્રીમ કોર્ટે નવી નાળની જમીન સંબંધે સ્ટે આપ્યો. mundra ના નવીનાળ ગામની 108 હેક્ટર ગૌચર જમીન અદાણી પોર્ટ એન્ડ સેઝ પાસેથી પરત લેવાના gujarat હાઈકોર્ટના નિર્ણય સામે સુપ્રીમ કોર્ટે સ્ટે આપ્યો છે. 2005માં gujarat સરકારે નવીનાળ સહિત ત્રણ ગામના ગૌચરની 129 હેક્ટર જમીન અદાણી જૂથને પોર્ટ તથા સેઝનો વિકાસ કરવા ફાળવી હતી. જમીન ફાળવણી પેટે રાજ્ય સરકારે અદાણી જૂથ પાસેથી 30% પ્રીમિયમ વસૂલી 37.39 લાખ રૂપિયા વસૂલ્યા હતા. સરકારે આ ગામોને બદલામાં ગૌચરની વૈકલ્પિક જમીન ફાળવવા જણાવ્યું હતું. જો કે નવીનાળ ગામને ગામથી દૂર અલગ અલગ ટુકડામાં ગૌચરની વૈકલ્પિક જમીન ફાળવતા 2011માં નવીનાળ ગ્રામ પંચાયતે gujarat હાઈકોર્ટમાં અરજી દાખલ કરેલી. સુનાવણી દરમિયાન હાઈકોર્ટે ગામને ગામમાં જ ગૌચર જમીન ઉપલબ્ધ કરવા સૂચના આપતા gujarat સરકારે નવીનાળની 108 હેક્ટર ગૌચર સહિતની 129 હેક્ટર જમીન પરત લેવા ઠરાવ કર્યો હતો. ગત શુક્રવારે હાઈકોર્ટમાં સુનાવણી દરમિયાન આ ઠરાવ અંગે gujarat સરકારને જાણ કરી હતી. સરકારના આ નિર્ણયનો અદાણી જૂથે વિરોધ કરી સુપ્રીમમાં અરજી કરતા આજે સ્ટે મળ્યો છે. 11 જુલાઈ વિશ્વ વસ્તી દિનની ઉજવણી. વિકસિત ભારતની નવી પહેચાન, કુટુંબ નિયોજન દરેક દંપતીની શાન. તમામ સેવાઓ અને માર્ગદર્શન માટે ગામના નર્સબેન, આશાબેન, આંગણવાડી વર્કર, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર, સરકારી હોસ્પિટલો કે તાલુકા હેલ્થ કચેરીનો સંપર્ક કરો. આરોગ્ય શાખા, જિલ્લા પંચાયત, kutch.
બાળકોના સર્વાંગી વિકાસ માટે શ્રેષ્ઠ સ્કૂલ, દિવ્ય બ્રહ્મલોક ગ્લોબલ એકેડમી. કેજીથી ધોરણ 10 સીબીએસઈ બોર્ડ, ધોરણ 11-12 Gujarat board, science, commerce, arts faculty, Gujarati અને અંગ્રેજી માધ્યમ સાથે હોસ્ટેલ ફેસિલિટીઝ, સ્કૂલ બસ સેવા, સ્વિમિંગ, હોર્સ રાઇડિંગ સ્પોર્ટ્સ દ્વારા વિદ્યાર્થીઓના ઘડતર અને વિકાસ કરતી આ એકેડમીમાં પ્રવેશ માટે સંપર્ક કરો. Mobile number 9825606503, 8758998877. Bhuj Mandvi highway, Sukhpar, Bhuj, Kutch. Divya Brahmlok Global Academy, www.divyabrahmlok.com. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.